હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મારા સાસુ આવી ગયા છે અને અમે એક કામ ઉખેડ્યું છે ગોદડું કરવાનું. એટલે એક ગોદડું હતું જ આછું, પણ એને મમ્મીની સાડી એક હતી ને તો એને પડ ચડાવી દે ને તો આ ઉનાળામાં ઓઢવાનું છે, કારણ કે અમને છે ને આછી સાલ કે ઓઢીને સૂવું નથી કોઈને ગમતું. એટલે અમે આવા છે ને એકદમ આછા આછા સાડીના ગોદડા સ્પેશિયલ ઉનાળા માટે રાખ્યા જ છે. અને એ ગોદડું કરવા માટે જો મેં હજુ બિચારા બા આવ્યા જ છે હજી આજ ગામડેથી, તો મેં એને વરગાડી દીધા કે બા હાલો ને આપણે મમ્મી મદદ કરો ને, હું તો આપણે બે થઈને કરી લઈ. તો પછી મમ્મી કે હાલ ને, કે આપણે નવર્યું છીએ ને હજી ઇન્ડોરામાં જવાની વાર છે. એટલે અમે બે થઈને જો આ ગોદડાને છે ને એક મમ્મીની સાડીથી પડ ચડાવીએ છીએ. તો હવે હમણાં થોડાક દિવસ તો મમ્મી ને પપ્પાને અહીંયા છે, એટલે એ લોકો પણ વિડીયામાં આવશે, એને પણ હું વિડીયામાં લઈશ. એક તો મમ્મીને પહેલો સવારમાં વીડિયો બનાવ્યો ને ત્યારે જ મેં મમ્મીને પૂછ્યું હતું કે અમે તો નવરી ન થતી, તમે કેમ નવરા થઈ જતા, એટલું એટલું કામ કરી લેતા, કામ કેટલું થઈ જતું? અને એ વીડિયો મેં મૂકેલો જ છે, એની તમે જોજો.